સમાચારમાં આગળ વાત કરીએ ડભોઈની, તો ડભોઈ નગરપાલિકામાં વધુ એક વિવાદ વકર્યો છે. ચીફ ઓફિસરે ભાજપ કોંગ્રેસના છત્રીસ સભ્યોને આપી છે નોટિસ. ત્યારે તળાવ બ્યુટિફિકેશનમાં ગેરરીતિ થતા નોટિસ પાઠવવામાં આવી છે. પચાસ લાખ રૂપિયાના ખર્ચે તળાવ થયું હતું, ત્યારે બ્યુટિફિકેશનના કામ પૂરું ન થયું છતાં ઓગણચાલીસ લાખ રૂપિયાના બિલની ચૂકવણી આઠ વર્ષ પૂર્વે કરાઈ છે. ત્યારે તળાવ બ્યુટિફિકેશનના પ્રોજેક્ટને આપવામાં આવી હતી મંજૂરી. ત્યારે ચીફ ઓફિસર દ્વારા નોટિસ ફાટવતા રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે.
ડભોઈ નગરપાલિકા ખાતે વર્ષ બે હજાર સત્તરમાં તળાવ બ્યુટિફિકેશનનું કામ હાથ ધરવામાં આવેલ હતું, જેના અંતર્ગત છત્રીસ સભ્યો તથા અધિકારીઓ દ્વારા તે સમયે કાર્યવાહી કરવામાં આવેલ હતી. એના અનુસંધાને શહેરના જાગૃત નાગરિક દ્વારા તેના વિરુદ્ધ ગેરરીતિઓ થઈ છે તે બાબતની અરજીઓ રાજ્યના વિજિલન્સ ડિપાર્ટમેન્ટમાં કરવામાં આવેલ હતી. સરકાર દ્વારા તપાસની કાર્યવાહી શરૂ કરતા તેનો રિપોર્ટ અત્રેથી મારી પાસે છત્રીસ સભ્યોનો ખુલાસો તથા અધિકારીઓ તથા એન્જિનિયર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલ છે તેનો ખુલાસો માંગતો પત્ર મને પાઠવેલ છે, જેના આધારે એ ખુલાસો માંગવા માટે મારા દ્વારા એમને નોટિસ આપવામાં આવેલ છે. એમના આવેલ જવાબ અને ખુલાસાના આધારે મારો રિપોર્ટ સરકારમાં જશે અને આગળની કાર્યવાહી સરકારશ્રી દ્વારા હાથ ધરવામાં આવશે.